LJ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સ્પોર્ટ્સ મેનેજમેન્ટ દ્વારા ખાસ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે કોર્પોરેટ વોલીબોલ લીગ સિઝન 3નું આયોજન કરવામાં આવ્યું હતું, જે 10 દિવસ સુધી ચાલશે, જેમાં 96 જેટલા નેશનલ કક્ષાના ખેલાડીઓ ભાગ લેશે. 32 ટીમો વચ્ચે રોમાંચક વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે કોર્પોરેટ વોલીબોલ લીગ સિઝન 3નું સ્પોર્ટ્સ ઓથોરિટી Gujarat ના ડાયરેક્ટર જનરલ RS નીનામાના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો.
LJ university દ્વારા આયોજિત સિઝન 3ની વોલીબોલ લીગનો શુભારંભ થઈ રહ્યો છે. Gujarat State President Volleyball President Association અને બીજા બધા LJ યુનિવર્સિટીના હોદ્દેદારોની હાજરીમાં આ કાર્યક્રમ થયો. Gujarat સ્પોર્ટ્સ ઓથોરિટી અનેક રીતે દરેક રમતને પ્રોત્સાહન આપે છે, તેવી જ રીતે આ લીગને પણ હંમેશા સપોર્ટ કરશે. લીગ દર વર્ષે એ પ્રગતિ થઈ રહી છે, તો તેને અમે શુભેચ્છા પાઠવીએ છીએ અને આગળ લઈ જવા માટે તમામ પ્રકારનો.
દેશની આઝાદી માટે પોતાનો જાન કુરબાન.